હા, રાડુજી હવે ફોન કરો પછી પેલા આવી જાય ને ઘરે લોનનું કરી દઈએ એટલું. પાણી પીવા દે એકદમ પીવા તો થાચ્યો બરોબર નો આજ તો. હા, કેટલા જણા લોનો કરાય થાચી જાય, લોનો કરાય કરાઈને તો. રાયડુજી ફોન કરવા દે. હેલો, હા રાયડુજી, આપણે હવે પેલા લઈને આવી દો હો. હા, ઘરે જ છું. હવે હવે કાગળે લેતા જોઈએ એના. એ તો હું તો ફોનમાં નાખું કાગળ શી શી લાવવાની, વોટ્સઅપમાં નાખું હો. હા.
અલા ભત્રીજા, પેલાનો તો ફોન આવી ગયો ભાટુજીનો.
હા કાકા. હા,
હા, પેલા જહુજીને તો ફોન કરીને કહી દે, પેલા એમના ભેગા થવા જાય ને કાગળિયા લેતા આવીએ.
લો, બે મિશન બૂચ મારવાની હવે. ચમ ઉડો ના કહેવાય, બધું કહેવાય.
હલો જહુજી, કેટલે હો ઘરે? હવે હવે મને ખબર તમે વાટ જોઈ રહ્યા છો. હવે હું આવું છું, પેલા ભાટુજીનો ફોન આવી ગયો હોય અને તમે કાગળિયા ખાલી તૈયાર રાખો, હું તમને ભેગો થવા આવું, બરોબર? પછી ઈકણ આવીને આપણે બીજી વાત કરીએ, હું તમને ફોન કરું. સારું, હું નીકળું જ છું હવે. ભત્રીજો બે જણા આવીએ જ છે, રસ્તામાં જ છીએ અમે, બરોબર? હા હા, નીકળી ગયા. તમે તમે ઘરે રહો. હા,
એટલે જ્યાં જોવો તને કાકો ભત્રીજો ભેગા ને ભેગા. એટલે તમે એમને તમે જ્યાં જોવો તો એમને તમારે બે આમ કાકો ભત્રીજો પણ બે લાગો ભાઈ મારી હું.
મને ચમ બળતરા થાય હે?
તા મેલું ફોન.
ના લે, આ તો મારા ભાઈ બને નાના મોટા બધા બોલી છે ને મળી છે.
ઓય, હા હા, નહીં બોલ.
હા,
બોલો બોલો, ચીમા કા ફરી આયા?
કે નહીં, આ ખેતર બાજુ ઓટો મારવા ગયો તો તે મુક લાવો સાઈડ ઓટો મારતા હું તમને જો તમે કી સાઈડ ઉપડ્યા?
હમ શું સકરિયા વાયા છે કા?
સકરિયા? અરે આ તો ચોમામ સકરિયા થાય.
તો શું આવ્યું એમ નામ તો લેવું પડે કે નહીં?
કપા હવા કપા
જોબુ આવે રહ્યો?
તમે તો પૂરે બોલતો જ નહીં આવતો, તમે તો યાર દોઢમાં બોલો યાર.
અલા કમ્પ્લીટ ના બોલલા ભત્રીજા યાર હું
તાણે એમને કોઈ ખબર ના પડે જાને.
તે જોબુ ને જોબુ
એટલે કપાન જોબુ ના આવે.
એવું હે, પણ પૂરું કપાન તો યાર રૂ આવે
આ બટાકા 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 આવે.
કેરીઓ આવે, કેરીઓ ના આવે, કેરીઓ આવે કાકા.
બટાકા.
બોલો બોલો.
હા હારું, તમે કી સાઈડ ઉપડ્યા પાહા?
અમે જઈએ જસુજીને ઘરે.
એવું હે? હા પેલું હોય લોન ને બરોબર બરોબર, તો એટલું કરી આવજો ને.
કાલે એમને પેલી વાત કરી હતી ને. હોવા હાલ જ હવે કણ જ જઈએ વળી.
હોય એટલે શું એમને બિચારાને થોડુંક પેલું થઈ જાય યાર.
તો વળી નવરા થોડા આપણે બધા જતા જઈએ.
હાલો તમે હું આવું હંગાત, મારે કદાચ લઈ આવ્યું ને તો મારી મેચ પડી જાય.
હારું
હા
ગાયડુ કાકાના વર્તા છે આ પહા બે હે નહીં તૈન હે આજ તો બરાબરની ઉડાવી. ગાયડુ કાકા ટકન જઈને આટલું મોટું હોય કોકની કોકની ભોડી ભાગીને આવ્યો છું.
બોલો ને
અલા બુડા તું યાર શું રોજ તું મને હોમાં ધકીને યાર મારું મૂડ ખરાબ કરી દે બોલ.
ચોળું કાકા.
ના ના
અલ્યા તારું મોટું મારે જોવું ગમતું નહીં, જાન જા
ભત્રીજા એ
અલા તું બોલે નહીં, તું
ઓય જાન.
અલા બસ બસ.
જો, અને એમ નહીં, એમ નથી કહેતો હું,
અલ્યા હા
બોલે બોલે બોલતો નહીં.
તું નેના મોઢે કેમ બહુ બોલે તું?
તાણે
હા
મારા મોટું આલ્યું બોલવા આલ્યું હે.
એટલે આ બહુ બોલે યાર આ
અલા પણ
મેલો કાકા મેલો,
તો.
આ તો મારે યાર રોજ ઉડાડી જાય, હું શું કરું કે
એ કે થાપે આમાં લફ દઈને લોબો થઈ જા હમણાં.
એના એના કાકાને કહેતા હો તો થોડી શીખામણ આવે, આ તો ના સારું યાર.
તમને
તાણે
હા પેલા કાયમ ને કાકો એના જેવા જ છે, શું કાયમ હે
હા થોડો આપણે તો
બોલતો નહીં કે થાપે લફ દઈને લોબો થઈ જઈએ.
અલ્યા જાને જાતું હોય તો જાને જા.
અલ્યા પેલા કાકા ભત્રીજાનો ફોન તો આ હજુ આવ્યા નહીં, કેટલા રહ્યા છે?
કાકા કાકા, આજ તો અમે નિહાળ ગયા હતા પણ સાહેબે ફ્રી મંગાવી આલજો ને પહેવાની દેતા નિહાળમાં.
બેહો બેહો ને, આપણે હમણાં આવશે પેલા પૈસા, થોડું ફોન કરી હે એટલે હાલત ઘરે આવશે ભાઈ, તમને આલું બરાબર.
ના પારે પહેવાની અંદર.
એ તો હું આલું હાલત તમને પૈસા.
હા.
આ બધું એમને.
બુડો જ્યાં જોતા ફોન જોતો હોય એ બુડો, પણ કોક કોઈ યાર, હું તમને કેટલી વખત કહેવાનું
એનો ધંધો જ એ રહે પડે એનો નહીં માથનમાં મેલ દેવાનો આવે
એવું એવું ના કહેવાય.
એવું જ કહેવાય. આ જશે બે બે
ઓહો જસુજી
હા હા રાઈડ જાઓ
આ બેહો.
હે ભલે
વ્યવસ્થા કરી બસ ચાલજો ફોન લાય
કેવું ચાલે હો? તમારે વળ પડી જાવ હો.
એવું ને
હોય દુકાનમાં કહેતા હતા
લ્યો
પીવો પાણી પીવો.
આ કાગળ તમે બધા તૈયાર કરી મેચો.
હોય તૈયાર કરીને બીજું આપણે
હવે આમાં તમે સાહેબ કરીએ બાજી સહી કરી દો પેલા.
બાકી છે.
મેં પાટોજી જોડે વાત થઈ ગઈ છે.
હમ
આ મોટા સાહેબ નહીં થતો
તમે
એટલે આપણે સહી કરું, આવું કોઈ કહેતા નહીં.
શું કપો મારો કુદો
તાણા બધું
તાના બોલાવે હતા એક વાર સહી કર,
પેલા
મને ભાઈ સહી કરતે આવડે
એટલે આ પેલા કંજાનું ભણતર એવું હતું.
શું હતું
એટલે તમને કશું ના આવડે.
શું ના આવડે કુદો?
એક આટલે કર દો.
બસ
હા, શું લીટા કરો તમે યાર આવા?
આ સહી કહેવાય.
આ તો સહી કહેવાય બોલો.
તમારે ઘર બધા ના હોય
અંગૂઠા સાહેબ ના હોય તાણે
લ્યો,
તો એટલે બોલીશ
એટલે
આ પેન્સિલ કની છે?
ના ઓછું, વધારે બોલ, વધારે બોલવાનું, ઓછું નહીં બોલવાનું.
હિન્દી પેન પડી.
પેન્સિલ કહેવાય, અમે તો પેન્સિલ કહેતા હતા બોલો.
હિન્દી પેન કહેવાય.
હા, તો ભણેશ્રી
તું લે બહુ બોલીશ નહીં. તારે તારે હે ને તારે બહુ બોલવાનું નહીં.
હાલો, તમારે પેન કાગળ તમારે થઈ જાય કમ્પ્લીટ.
તમને ખબર ના પડે તમને
હવે પાટુજી ઈકણ તમે આવશો કે એમને હવે બોલાવા?
એમને ભાઈ બોલાવ બોલો અને હા, એમના છોકરાને બોકરા બધા ફ્રી માગે ને સાહેબ, એટલે હાલ દઉં ને તાર.
તો એક કામ કરો, કાગળે હું એમને આવી દઉં અને ડાયરેક્ટ એમને કહી જ દઉં કે તમારે તો બધું કરી નાખે રહ્યા.
હમ તો કેટલા ચાન થઈ જાય?
બસ, હવે કોઈ ઘણી વાર નહીં લાગે. એમને કાગળિયા હાલો, પૈસા આવે એટલી વાર.
પણ કાલ નિહાળે નાલવાના હમણાં પૈસા.
હમણાં તમને કલાકમાં જ હલાવી દઉં ખાલી.
એવું સારું સારું વાંધો.
હમ બરોબર.
પેલા હતા નહીં તાર તો કશું નતા કહેતા, અને હવે આવે છે પૈસા તો તમે પૈસા પૈસા કરો યાર.
અલ્યા બુડો, પણ પેલા નિહાળમાં સાહેબ માગ્યા હે, ફ્રી માગી, શું કરવાનું
સાહેબ? તો માજા કરે
એટલે એ તો સાહેબને જઈને વાત કરો કે આવું છે.
હવે? પણ વાત નહીં કરી, વહેલા હાલી જ દેવા માર.
બરોબર બરોબર.
ના, એ તો સાહેબને વાત કરીએ તો એ સમજે પછી વાત કરે હોય કેવું પડે તો જઈને હોય બહિરે ના ચાલે
એ તો વાત થઈ જ ગઈ બધી. હેડો ને બુડો, એ તો કહી દે કાલે.
હોય.
એરા કોમમાંથી હું જવા તાર નિહાળમાં જાય પણ તમે
તાણ બુડો સમજતા નહીં તમે.
અલ્યા પણ બુડે એ તો પછી પાંચ મિનિટ તો કાઢવી પડે તને બધું હોય તો.
પરમિશન ને આ જાતો નહીં
તું તને તો બોલવા ના પાડું, મેં સમજાવી દેજો રાયડુજી મારું પછી યાર
એને આપણા માધનમાં મેળ દેવાનો કાલ.
યાર તમે ના બોલશો.
ના ના, એને મેળ જ દેવો. ચાલો જવું છે તેમ બેહો. હું પેલા આગળ આલે ને આવું, બરોબર? અને એમને કહી દઉં કલાક મેરા હોય આવી જાય અને મેરા હાથ મું હંગા થાય છે, બરોબર?
સારું હા, સારું, આવજો ને તમે તમે હંગત આવજો ભેગા.
ખરો સગનજી.
ના ના, મારે થોડું કોમ છે આમનો, ઘડીક બે હું.
કશું નહીં દૂર આવે.
અરે એવું નહીં, લે
એવું
અલે આ
આમાં જોર આવ્યું હોત.
પાટુજી કરતા જ વચ્ચે આખો ખડો ને પોકી ગયા, બેઠા જ છે. શું કરો લે પાટુજી?
હા રાયડુજી, આવો આવો.
હા હા,
રોજ કરો
હા, બેઠા હો જો ને.
બે કા
આ પેલા જસુજીના કાગળિયા લાવો, બરોબર?
બતાવો.
હા, જો
કમ્પ્લીટ સાહેબ, તો કરાવી દીધી છે.
સહી કરાવી દીધી, બરોબર ને?
ઓકે. એને પૈસા જરૂર આજે
આજ જ છે ને, તમારે જવું જ પડશે. વળી હું એમને કલાકનું કહીને આવ્યો. અમને આવતા સુધી લગભગ પિસ્તાલીસ મિનિટ જેવું થઈ ગયું હશે.
થઈ ગયું.
હમ
તો એને પાંચ લાખની લોન છે ને, તો આજ લાખ જેવું કરી આલું.
પાંચ લાખની લોન હે. અને આપણા કમિશનનું શું કરશે?
કમિશન થોડું તો કર્યું મળે ને, ચાર લાખમાં હવે કરીએ કમિશન.
એવું એવું કરશે, એમને ખબર તો નહીં પડે.
હારે લાખ આલી દઈએ પેલા. ના પડવા દો બુડો તમે ત્યારે, આપણું કામ કમ્પ્લીટ જ હોય.
ના પાડા કાકા, શું બીવો તમે? કેમ બીવો હો યાર?
એવું આ વાને બધું ખબર પડે.
એ તો આ ભત્રીજાને ખબર જ છે બધી તો.
બરોબર,
તા
હમ આપણે કમાવાનું તો આમાં તમે લોન તમે લાવો,
પચાસ હજાર ને આપણે પહેલા બન્યો કાકા.
માણસો લાવો, આપણે કરોડપતિ જ બની જવાનું હોય ડાયરેક્ટ.
એવું કરવું ને
આ ગામમાં કોઈ ઘરના ને એવું બનાવવાનું આપણે.
ના ભાઈ,
હમ
આમાં તો પહેલા પચાસ હજાર વાળી પહેલા બની.
બરોબર, પહેલા હોય ચાલે.
તો હવે આપણે અંગાત જા કે તમે આવો, હું જઉં?
તમે જઈને બેહો, હું આવું.
તો પણ એક કામ કરો કે હવે મારું એ શું કામ હે, પેલા બેઠા હે કણ એમના બે છોકરા બચારા કોઈક નિહાળમાંથી આવતા રહ્યા હે અને સગનજી અમારા અંગાત હતા, તો એ કે મારે થોડું વાર એમના જોડે બેહું, એમને બિહારીને આવ્યો હું અને મારે થોડું કામ હે, હું જઉં.
હા તો હમ હમ બરોબર. હમ તો વાંધો ને, તમે ત્યાં જાઓ જો.
અને તમે તારે આમ તો ઓટો મારું હું થોડી વાર રહીને,
હમ
એવું હશે બરોબર. તમે કહો એમને
કાકા પૂરા એસી
કશો વાંધો નહીં,
આટલું બાપડાને કરી આલો તો એમને થઈ જાય પેલું,
કશો વાંધો, તમે તાર જાઓ તમારા કોમથી. મુનાઈ બેન હવે ઈકણ જવું.
વાંધો નહીં.
એસી નખાવ, પૂરા પંખો ચાલ થતો નહીં, ગરમી લાગે હે.
હા તો હવે તમે તાર માણસો લાવો, થોડાક પૈસા કમાઈએ, પછી ખાઈએ બધું.
એમ તો પછી અમે આમાં ઘરે નાખા, અમે ખેતરમાં નાખાવાના શું
ખેતરમાં બનાવ તમે તાર.
ખેતરમાં એસી નાખવાની લેબડા ઉપર.
હા આપણે ભાટુજી અમે જઈએ, તમે આવો બરોબર.
આવો તમે તાર જો, ચિંતા ના કરશો કોઈ, તમે તાર બધું ટેન્શન. લોન નો હવે જાઓ, જલ્દી કરવું પડશે. જસુજી
આવો આવો.
હા
બાપુજી બેહો.
હમ શું હતું બોલો તમારે લોનનું?
લોન પૈસા નથી પહોંચે.
તો કાકડી મેં હાલ દીધા આગળ.
હમ
હાલ તો લાખ રૂપિયા ચાલશે ને?
એટલે પેલું કરી આલો ને મારે.
હજુ કાકડી આગળ જાય પછી પૈસા આવે બીજા.
મારી વાત સાંભળો, એમને કરી આલો, એમને જરૂર થઈ ગયા.
હમ હાલ તો લાખ રૂપિયા મારા ઘરના આલું.
તમે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હા
એમને જો છોકરા નિહારીને આવતા રહ્યા, એમની ફી માં જો એ નિહાર હે, નિહારમાં એ છોકરા આવતા રહે અને નિહાળિયાની ફી માગે સાહેબો, એ પહેવા નહીં દેતા.
હમ હમ હમ
અને લેણિયા તો ઓટા
તાણ તાણ
આવે એવું
માર માર કરે, અને લેણિયા તો ઓટા માર માર કરે બુડો.
બુડો.
તો કાલનો દાડો રહી તો કાલ હું તાત્કાલિક કરાવરાવું.
એમને કરી આલો હોય.
હાલ તો લાખ લાખ આલું, બરોબર બરોબર ને ચાલશે?
પણ હારું, આપણે પેલા એમનું જ પટી જાય, લેણિયાનું તો પટી જાય, કે
વાંધો નહીં, હેડો ચાલશે. હો
હા એટલું બતાવી દો.
એમનું પટી જાય.
એમનું પતી જાય.
આપણે
હો
હા
એક તો કરીએ બરોબર.
એક તો હાલ દીધો.
હા હા, એક તો પતી જાય. હમ હાય હાય, આટલા બધા પૈસા મારું દિયોનું મારે કરવી પડશે લોન તો.
લો લો ગણી લો લાખે
સગન પૈસા ગણી.
કમ્પ્લીટ ગણી લેજો, પણ કોઈ કહેતા નહીં.
મને પેલો ગણતે ઓછું એટલે આ તમને કહું.
આટલા બધા પૈસા જ મુએ પાડ્યા નહીં યાર.
અલે પેલો ઘણો ને હવે એ પાયા નતા કદી, આ તો હવે હાથમાં આવ્યા આપણે લોન કરી.
મને ગણતો નહીં આવતું. પચાસ હજાર સુધી આવડે છે.
અલ્યા પેલો તમે જબરું કરી.
એ પચાસ પચાસના ભાગ પાડો.
હવે પચાસ પચાસના પાડો.
કમ્પ્લીટ ને?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
આવું કમ્પ્લીટ કમ્પ્લીટ
બીજા કાલ કરું, કાલ હોત પડતે પડતે કરાવી દઉં.
કાલ કરો. એટલે આપણે વહેલા કરજો ને થોડું કામમાં આવે મારે.
હોત તો પડે બધો બેંકનું કામ જેવું તો ના હોય ને.
બેંકનું કામ વહેલા હોય બધું વોચ ચેન્જ પડતી છે.
કાગળ બાગળ બધું નહીં હાલવાનું મારે,
તો કાગળે તો બીજા દાડે હાલ દેવાના, તમે મને પૈસા કરી આલજો.
તાત્કાલિક ના આવે યાર.
એટલે આવી જાય બધું, મારે યાર જરૂર છે, નકર મેં તમને ના કહો.
બરોબર,
તમે કોક કરજો ને શું એટલે મેં પડીએ, તમે કોક આગળ
બપોર સુધી કરી દેજો.
તો વાંધો નહીં, તો કાલ તમારે કરી દઉં તાત્કાલિક.
કરજો,
હેડો, પછી વાંધો નહીં.
બપોર બપોર સુધી કરી દેજો ને થાય બરાબર.
હા,
કરી આલજો. બીજું શું કહું?
આવતા નીકળું હવે.
હા જો.
હમ.
અરે આ ઘરે જવા દે મને હવે. લોનનું તો મારું મારે કરવી પડશે હવે, પૈસા નહીં, ચોમાસું ચી રીતનું કાઢવું? એક લાખ રૂપિયાની લોન કરી નાખવી પડશે મારે. હપ્તા તો પછી ભર્યા જાહે, ચાલશે હવે. ઘરે જવા દે, પાટુજીને ફોન કરીશ હવે ઘરે જઈને. હા, હવે ઘરે પહોંચ્યો, હવે ઘરે જઈને પાટુજીને ફોન કરું. હવે પાટુજીને ફોન કરવા દે હવે. હલો, કેટલા હતા પાટુજી? હા, ઘરે આવો ને, લોનની વાત કરી હતી મારે. હા, થોડા આવો.
એટલે આમાં તો ગારો કેટલો હોય, મારો હાથ આવે મસ્ત બીજો. હા હા,
આવો આવો પાટુજી, બેહો.
એવું હા હા, તમારે કાગળ રેડી?
કાગળ કાલ રેડી થઈ જશે.
હા થા.
હા,
કેટલા વારી કરવી તમારે લોન?
અમારે લાખ રૂપિયાની જ કરવાની છે.
લાખ વાત કરવી?
આવું.
એ એમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ નહીં અને એક બેંકની ત્રણ ચાર વસ્તુ રેડી રાખજો, બરોબર?
હા હમ.
એ ત્રણ વસ્તુ અને બીજા બે ફોટા એટલું ભેરું ભેરું કરીને રાખજો.
હા
તો હું કાં અહીંયા વહેલો આવીશ, બરોબર?
હા,
વહેલો આવીશ એટલે તમે તૈયાર જ રહેજો. આપણે દસજીની દાહ એ બધું કરી દઈએ તમારું.
હવે આવજો તમે,
પછી વધુ હવાર તમે તાર વહેલા આવી જઈશ
પૈસાની જરૂર છે એટલે.
તો વાંધો નહીં, તમે લોન.
મારું જીજે ટુ. હા.